વડુ પોલીસને મળી મોટી સફળતા, એકત્રીસ ડિસેમ્બર પહેલાજ ભોજ ગામ સીમ વિસ્તારમાંથી દારૂ ભરેલ કાર ઝડપી. એકત્રીસ ડિસેમ્બર પહેલા દારૂની હેરાફેરીના કિસ્સા વધ્યા છે. બુટલેગરો દારૂની હેરાફેરી કરવા માટે અવનવા કિમિયા અજમાવતા હોય છે, ત્યારે પાદરામાં પણ દારૂની હેરાફેરી કરાતી હોવાની ઘટના સામે આવી છે. પાદરાના ભોજ ગામે સીમ મશીન વગા વિસ્તારમાંથી વડુ પોલીસે સફેદ કલરની ઇન્ડિકા વિસ્ટા ગાડીમાંથી ત્રણ લાખ સાઠ હજાર સાતસો સુડતાલીસનો દારૂનો જથ્થો જપ્ત કરાયો છે. ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ અને ઇન્ડિકા વિસ્ટા કાર મળી કુલ પાંચ લાખ પંદર હજાર સાતસો સુડતાલીસના મુદ્દામાલ સાથે વડુ પોલીસે રાજસ્થાનના બે શખ્સની અટકાયત કરી છે. આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો, ક્યાં લઈ જવામાં આવનાર હતો, સમગ્ર બાબતની પૂછપરછ હાથ ધરી છે.
એટલે ક્યાં હતું?
સિગ્નેચર.